મપા,
હા.
જો ઈંડા વઢાઈ ગયા. હા, રાયડો મારે થોડું ભૂલી જવાય યાર, મગજ થોડું પેલું છે ને એટલે પેલા પર રાયડો વઢાઈ ગયો, રાયડો વેચાઈ ગયો.
એંડા. હા. હમ.
હવે એ ખેતરનો વાઢવાનો છે, તે વાઢી દેશું આજે ને થોડું હોજે ના તો ભોંગનો પ્રોગ્રામ બનાવીએ.
હમ. શિવરાત્રી આવે ને?
હા, આ કાલ પાછી શિવરાત્રી હવારો.
હું તો સમજુ મહિના વાર હજી મહિનો વાર.
મહિનો નહીં લે, શિવરાત્રી શક જો કાલે શિવરાત્રી હે ને, એટલે આજે હોજે આપણે તું હું પેલો અર્જુનને બોલાવીએ.
ઓવા. હા, મને ખબર પડી ગઈ, ભંગ બનાવવાનું.
હા, ભોંગ આપણે ત્રણે અને પેલા મોઘુબા રહે ને ઈવાને બોલાવી દેશું.
હા હા. ઓવા.
તો આપણે ચાર જણા થઈને ભોંગ બનાવીએ.
હમ.
અને ભોંગ પછી તારા ઘેર મેલજે, તો કે મારા ઘેર મેલે ને તો સારું બેસો ખબર ને તને, એટલે તારા ઘેર મેલજે.
ઓવા. એ તો હું હંતાર દઈશ.
એટલે આપણે ને હવારમાં ને પછી બધા ભેગા થઈ અને પીસ્યું.
હવ એ તો. હવ. ચાલો.
એટલે ભોંગનો વિચાર, એટલે ભોંગમાં પાછો આપણે શી બનાવે ખબર?
હા,
જો મોગાબાનન તનન આપણે બધાને ચળન એવી, હા પ્યોર બનાવવાની, આપણે પેલા જેવું નહીં દૂધ નાખી દીધું કાજુ ને બદામ નાખ્યો એવી નહીં.
એવી જ બનાવવાની તાર. આપે એવી ના ગમે ને.
આપણે તો સ્પેશિયલ ધતુરાનો બીજ લાવવાનો, ધતુરાનો પત્તો અને એની વાટી અને થોડી વરિયાળી અને એવું નાખી અને મસ્ત બનાવવાની.
હા. હા, આપડે પૂરા તમ પતી ગયા.
પૂરા પતી પણ પેલી વાત મુદ્દાની હતી યાર, ખબર ને મારી.
હમ.
ભોંગમાં ને ધતુરાન બીજ્યા, ધતુરાન પત્તો.
હા.
શું કરો છો?
અને આવો આવો અર્જુનભાઈ, કેવું છે?
આ આવો.
બસ શાંતિ.
શાંતિ?
શાની વાતો ચાલુ હે?
કાલે શિવરાત્રી હે ભાઈ, તે આપણે તું હું આ મોગોબા આ બધા ભેગા થઈને ભોંગ બનાવીએ.
હા હા હા. તે ઘરે બનાવે છે ને વખતે મંદિરે
ના મંદિર બંદિર નહીં હોય, કાં આપણે ઘેર જ બનાવે.
કોઈ બનાવે ને?
તમે આપણે મોઘબા હજી નહીં આવ્યા.
મોગાબાને બોલે.
એ આવશે તો હું જાઉં, તમે બરોબર
હા
એમ કરતા
બનાવવામાં કહેજો, હું આવી જઈએ.
હા, તો હમણાં હું જો ખબર
મોઘાબાન મોકલજો ને.
હા,
હમણાં હોતના હમણાં થોડી વાર એમ ફોન કરું ને એટલે તું આય.
મને ફોન કરી હોય, હું આવે તો.
પણ એ એક વસ્તુ તાર લાવવી પડશે, તું ધતુરાનો પત્તો જ લેતા આવજે અને બીજા હોય તો લેતા આવજે.
બોલો, હું લેતા આવું? લેતો હતો. બીજું કોઈ લાવવાનું કહેજો.
ના, આ બે વસ્તુ તું લેતા, બીજી તો અમે કરીએ છીએ.
પછી તો આપણે બનાવી દે.
હા, તો વાંધો નહીં, મને ફોન કરો, હું લેતો હો.
હા રે, જો હેડો તાર. હા, મોગાબાને બોલાવજે એટલે હું ફોન બંધ કર.
બોલાવાના જ નથી, કેવું પડશે ને, નકર પછી આપણે આ પત્તો બત્તો લઈને જવું કોઈ મેં ના પડે. નવો નંબર લીધો કોણ?
ઓ લે, હલો હલો હલો, ચો હતા?
હા, બોલો બોલો. હું ઘેર હતો.
હા તો હોય આવજો માર ઘેર.
ચમ, હું હતું વળી તમારે ઘેર?
અરે કાલ શિવરાત્રી નહીં યાર મોગાબા, તમને
હા, તે શિવરાત્રી સાથે શું કરવાનું કે?
અરે ભોંગ નહીં પી?
અરે આ ઓહો, લે ભોંગ
હા, ભોંગ બનાવીએ.
આપણે બનાવીએ એમ?
ઓહો, આપણે જાતે જ બનાવીએ.
અરે યાર, હું તો એવી વાટીને બનાવું છું ને, અમે પેલા બનાવતો ને હું.
હા તો કોણ આ ફોનમાં નહીં મજા આવી, તમે હોય આવો ને પેલા.
હાલો, આવો હેડો.
હા, આ એક તો ફોનમાં જ લવરી કર કર કરે છે.
આ પા દારૂ વધારે પીવી નહીં.
અરે હું જે મફાભાઈ, હું તો યાર આવું ખોપડી તો દોડતો ને દોડતો આવ્યો યાર.
તો આપવું જ પડે એટલે બે હું
ના હોય.
તાણ
આ જો તમે ચોયા ભંઠિયા ભંઠિયા લઈને આવ્યો.
અરે તારા માથે મનવળ કાઢે છે યાર હું. અને હોભળ કે હું કે તારા ભોંગ ભોંગ ભોંગ.
હા,
ભોંગ બનાવવાની એ કઈ રીતના બનાવશું કહો?
અરે ભોંગ તો યાર હું વાટીને બનાવવાનો તો સ્પેશિયલ કારીગર છું ભોંગ બનાવવાનો યાર હું.
એટલે
ચલો આમ પેલા હું ધતુરાનો પત્તો ને બત્તો બધું મય બધું નાખીને વાટીને કમ્પ્લીટ બનાવું યાર હું.
હા હા, બસ આપણે એ જ બનાવવાની, બીજા નાખવાના પાછા.
હા તો બધું નાખી.
હા
તો એક કામ કરો, તમે પત્તો લઈને મારા ઘેર આવી જાઓ, બરાબર?
હા, તે અમે આવીએ.
પથરો બથરો બધું મારા ઘેર તૈયાર છે જ.
તૈયાર જ છે તો તાર મી વાળી ઓન કીધું કે આપણે ઘેર બનાવીએ.
ઓહો, અરે મારા ઘેર બધું કમ્પ્લીટ જ છે, ખાલી તમે પત્તો ને બધું લેતા આવજો ને પેલો.
હા, તો પત્તો તો હું મંગાવી દઉં.
હો હા, હું બધું ઘેર જઈને તૈયાર કરું.
એટલે અર્જુનભાઈ કીધું પત્તો ને બીજા તો લાવવાનું.
હા તો વાપરો પણ એને ઈવન ઘેર પેલો પછી પપ્પા પાછા બોલ બોલ કરે છે ને ડોહો, એટલે ના આવું તો હતો નહીં, રવા દેજો તો પછી ઈવન બોલાવશો તૈયાર થઈ જઈએ એટલે ભોંગ બરાબર કાલે.
હોવા, એવું કરશું.
ઓહો
હા, તો પણ મારે એની જોડે જવું તો પડશે ને પત્તો ને.
હા તો પત્તો લઈ આવીને તમે તાર આવજો, હું એ બધી તૈયારી કરી દઉં.
હા, તો તારે
હો
હું જઉં તાન.
એ ચોય તાર જવું ને
હા
તો મફા
તું મોઘા
હા,
તું જા પેલા અર્જુનભાઈ ની કર તો પત્તો
નંગા જા.
મેં કણે જઉં, કણે જઉં?
લઈ તો ઈવન કીધું છે લાઈન.
હાલ જ લેતા આવું.
હા તો પેલા પત્તો લઈ હું ઘેર જઈને બધી
ના રેવાય આપણે.
હા, તું લઈ અને ફટાફટ મોઘા જોડે જા, હું આવું
તૈયારીઓ કરી આવું.
હાલ આવું.
હેડ. હા,
આ પત્તો પત્તો કરો, મારો આખું ચૂંટી લાવે. પછી ઘરે પડી જાય પાહો લેવા. કોટા વાગી વાના તો કેવા કોટા.
એ હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગે. ને કાલ તો શિવરાત્રી છે, આ તો ભંગ બનાવી મફાનો બફાનો પ્રોગ્રામ બનાવ મફા.
ઓ માફા માફા કરો લ્યો,
અલે આ સીધા રહ્યો તો તું એ કે.
આખું ચૂંટી લાવે લ્યો.
અરે આ તું તો પેલા તું છે એકલો આવ્યો, પેલા તખો જોજો તખો ભાઈ.
હું તો એકલો નતો જોવો એકંદી.
આ લોકો હું તો બધું તૈયાર કરીને જ બેઠો છું. બોલા કે તે હોન બૂમ પાડવા થઈ ગયો સાપડા જશે આવશી.
આવ
બૂમ પાડ, બૂમ પાડ કઈ યાર તું યાર તને હોભળાતું નહીં કો.
આવતા જશી. આમાં હું બૂમ પાડવાની?
તાઈ હોને કીધું
આમાં પા ભેગો થઈએ, આમાં બાજુ વાળો ભેગો થઈએ.
અલે તખા, આ મફા, અરે મને ભૂલી જવાય યાર, હમણાં હું ભૂલી ગયો તો ને.
એ ચેક તારે ફરી શકું અત્યારે.
લાગે ભંગ તો નહીં પીએ
અરે નહીં પીધું વાટવા.
અરે આજે તો ભંગ વાંચવાને ચાલુ કરી છે કે.
તાન.
એ મોઘાબા, જો પત્તો પત્તો લાવી દીધો.
હા હા
હવે આ પેલા બીજા વાટજો પાછા.
પત્તો તો હું લાવ્યો.
તો બધું વાંચ્યું.
ઓહો,
લે આટલી તો ઘણી થઈ આપણે તો.
એવું?
હો અને ખબર કર તાણ જો કે છે બીજા જો પોણી બોણી વેળા તે હું ટેન્ઠો તેને ભર્યા છો તાણ તો આમ
અરે બીજો વાટ, અરે બીજા હારા. વેળવું પડશે મારે.
માટી વેડો.
વેડ પણ પીજે બસ.
હાથ ના કહે જાય ભેગું, હાથ ના કહે જાય.
ના કહાય લે યાર, હું કમ્પ્લીટ કારીગર છું. આવો તો પેલા હું પેલા ભંગ હું જ બનાવતો અમારા સર્કલમાં.
પણ મેકાય આવું જ કેવી રીતે પીવાય?
તારા આટલા અત્યાર સુધી પીધી જ નહીં ખૂતી એ.
મેં પીધું પણ અત્યારે મેકાય. મેં તો પણ
થોડો પાણી તખા ભાઈ,
એટલે તું એ આવી નહીં પીધી હોય મફા.
મેં તૈયાર પીધેલી.
એ ડુપ્લિકેટ લે, આ ઓરિજિનલ તું જો ખાલી હમણાં.
કોથમીર બોથમીર નાખવી પડે, અમારે તો કમ્પ્લીટ બને પાછી.
કોથમીર લાયો, તમારા ઘેર હશે.
ઓવર ઘેરથી લઈએ ને આપણે જરી.
તો ખાલી એ ઓમ કરી ઓમ કરી ઓમ રખો બનાવવાનો. જો આમ
જોરદાર
એમને એમ તો ઢોળે જ.
એ તો હું ભર લઉં છું. જો આ તો બધું પાછું આવી જાય. એક કામ કર,
ઉભા માટી આમ કરી દઉં, પાડી બનાવી દઉં.
એક કામ કર, મારા તો પર પેલા મારા સાપડામાં બે દૂધની થેલીઓ પડી છે, તે તું તપેલીમાં કાઢીને લેતો હોય, કોથમીર લેતો હોય થોડી મોય.
ઠેલીઓ લાવું ચાલે ને?
ઓહો જા. અરે થેલીઓ નહીં પણ તોડીને જ લાય કઈ યાર, દૂધની તપેલીમાં તોડીને લેતો હોય.
હા, તોડીને લાવું.
આ મફલું એ સારું બુદ્ધિ વગરનું છે.
ગોવાડું થઈ ગયા.
જો કે કાલ શિવરાત્રી હતા તો બધા જોન તાર ડીજે વાગવાનું ચાલુ થઈ ગયો છે.
આ ડીજે વાગે ના, કાલ શિવરાત્રી પેલું જાય ડીજે.
ઓહો જો કાલ તો ડીજે વાગે તો એવું નાચવું છે, એવું નાચવું છે, બોંગ પીન બરાબરનું
હા, કાલ આપણે એના ડીજે લાવશું.
લાગીએ નહીં યાર. હું ના લાગીએ ડીજે ના.
હજો ડીજે વાગ્યું વાગ્યું વાગ્યું.
એક કામ કરો, આ નેચર આમ આ કોણું છે ને ત્યાં મોકલી રાખી લેજો.
હા,
હું નેચર પેલો આવે એટલે પછી લઈ લઈએ.
એ હોવા નહીં કોઈ.
આ રેક મેલો બહેણી, થોડું પાણી વેળો પેલામાં. પાણી વેળો કે યાર, બુદ્ધિ શકે નહીં તમારામાં યાર.
અલે યાર, મને પેલા ગીતમાં.
આ લાયો.
પાણી ચાલુ કર્યું અત્યારે છે.
અલે આ ચા પીવા, હાર પીવા, હાર પીવા દેવા તો નહીં.
આ તો પીવી પડે.
બસ બસ, ઓહો જોરદાર.
પાણી વેળો થોડું હાથમાં. ના લે હાખા, હજી કમ્પ્લીટ બને છે.
હા હા હા, જોરદાર મેં ખાયો.
મેકાય છે ને આટલી તો ને બહુ નશો થઈ જાય આટલો તો યાર. હું આખા લે
બસ આ
ચડાઈ રહ્યું.
આખા એટલે કોથમીર લાવ્યો તને કીધું તે એક મેલ નેચરલ એક મેલ.
કોથમીર તો ભૂલી ગયો.
તપેલી ઓ
ભાઈ મેલું પીના જતા પા.
ઓહો મેલ કોથમીર લેતો હોય તો કીધું છે કે સાપરામાં છે તોય ના લાવ્યો
એ મગબા વેર દો અમાર ડાયરી.
તો હું વેડું છું.
લાયો કોથમીર.
હા, તો એક કામ કર, હાથ ધોઈ દે પેલા.
તો મોય મેલ એમાં તો પર મેલ. હાથ ધોઈ નાખજે તું પેલા. હવે પાણી
પાલું હાલો એમાં
લે
લાવજો માં પાણી લાવો યાર. અને હાથ ધોરાવો ગોડાને
આવું એક નહીં, આટલે પહાડ જો.
લે, આ બાજુ આય. હાથ ધોઈ દે હરખા.
હરખા તો છે પાછો
સારું.
પણ મેલ ને બેલ આવશે બધું પેલે ભંગમાં પાછો.
આ ગોડો મફલો.
નાઈ નહીં આવ્યો છું.
ઓવા
આ તો કોઈ ધોતો છે કે પાછા બગડી ગયો, ઝાડા થઈ જાય કો.
અરે હા, તારી જોરદાર કરી ઓલે ધોતી.
એ તો હું શેતનમાં જતો ને એટલે આટલો મેલો થયો.
એ એવું હોય,
ના કીધું ઝાડા થઈ જાય તો પાણી નીકળી ગયું વળી.
સાચી વાત છે.
હા
હા, અલે ના લુખા લે.
લોકો પર
ના ખેર સોનું મોનું આ મોય નાખી દે કોથમી હેડ.
મફલું હારું ગોડું હોય, મોઘા પાન લુખાવાળા શરમ આવે છે.
એટલે લોખવું પડે છે,
આ આમાં પથરો છે કે પથરો બોડું ફોડી નાખ્યો હમણાં હાલ.
બોડું નહીં ફરવાના, આપણે પીવાનું ખબર ભાઈ.
ફોન છે ને બધી નાખી દે ને, ફોન થોડું ઠરવા દેવું પડશે ફોને.
હું
હજી હું મારે બીજો મસાલો ઉમેરવો પડશે મને.
એવું શું છે?
એવું કહેવાય કાજુ ને બધું અમને બધું મોય પેલું વરિયાળી વરિયાળી નાખવી પડશે.
એ એવું નહીં નાખવું આપણે યાર,
એટલે અહીંયા તમને ખબર ના પડે, ના તો નશો ગોડા થઈ જાય, એવું થઈ જાય હમણાં. હવે
તે આપણે એવો જ કરવાનો હોય.
આ તો થોડું નક્કી તો થોડો નશો કપાય હતો, ત્રણ દાડે ઊભા નહીં થયો. હવે
કશો વાંધો નહીં હોત તારે કશું નહીં નાખવું.
આ તે કામ કરો, એટલે છે ને ફોન ઠરવા દઉં અને મારે સાપરા મેલું છું આ બધું ભોંગ ને ભોંગ બધું એ ઠરે એટલે હું વેડી દઉં છું
હા, એને ઠરવા દેવો, ઠરવા દો એમાં. હા
આ ભોંગ નહીં
મોય. એટલે અરે આ બધું વેડી એટલે ભોંગ જ બની જાય હતી.
હોવા
આ હું વેડી મારા સાપરા મેલું છું, તમે બધા છે ને પછી હું કાલે ફોન કરું સવારે, એટલે વહેલા આવી જજો, બરાબર?
હા,
તમારે સાપડા મેલો.
તારા સાપરા મેલી, તારા સાપરા મેલી દે જાય તારા લેજો, તને વિશ્વાસ નહીં આવતો હોય આનું વળી કે વળી
ના હારું, લઈ જાઓ લઈ જાઓ.
એનો વિશ્વાસ નહીં.
એકલા એકલા પી જાવ એવું છે. તારા સાપરા લઈ જાય ભાઈ તું
એવું નહીં, ના લઈ જાઓ.
જો તારા સાપરા મેલી દે તું જા, તને વિશ્વાસ નહીં આવતો તું પડે આ
હા
હા,
લઈને જા, તારા સાપરા મેલી દે જા.
હા, આઈડી મેલાવો.
આ તો હું આવું જાય એટલે
ચલો,
મૂકી દો.
લેજો ગુંઠો ભરો.
એ પીવડાવવા નહીં, આપણે ફરી રોજે પીવું, નકર તાર પતી જાય
લાવ હમણાં વેડી જ દઉં, અમે ખાલી લાવ વેડી દઉં તો જાઓ લાવી દેજે મસ્ત હો.
ભાઈ. હલો, એ વાયકલ મેલવા દે, હોય કોઈ પા. આ તો સ્ટેશન જાઓ કે ના જાઓ? અલે આ તો શિવરાત્રી ના દાડો, અરે હું તો ભૂલી જ ગયો તો. એ મેળવા દેજો. આમાં આરી કોક આવશે ને તો આમાં ઢોળી નાખશે. હવે મેળવા દે. કોઈ પી તો નહીં જેમ ભાવ ના કમલે તો એમ નીમ હ ભાવ. ખુરશી સાઈડમાં મેલ દે, કોઈ શક જ ના પડે. મન જવા દે પેલા મોગાન ભાઈ.
હા, થાકી જાય ફોન કરી કરીને. આ પેલું પાહુ લટકો ઉકે જતો, શું ઉકે જતો કે થાકી ઉગે છે અને બેહું શાંતિ. પેલા તો પાણી પીવું પડશે ઘેજી. ફટાફટ ચાલો પોકા હે જુ ઘેર. હા, મને તો બેહવા દેજે પેલા. હાય, થાકી. આ છોકરો તો કાગળિયમ બાગળિયમ શું નાખી દીધું. થાકી હું, પાણી પાણી પીવા દેજે મને તો. હાય, પાણી તો પીધું, હવે બેહું. હું એકલી બેહ્યું તે ચંપાન કોંતાન પેલી ખોટીને બોલાવા જવા દેજે મને તો. પેલા થોડો થાક તો ખા દે. પોણા વાળી વાળી પાયો એક તો મારે કેટલા રેલા આવું છું શી ખબર, તે થાકી જવાય તો પાણી વાળતા વાળતા થાકી જવાય છે. હાય, જવા દે હવે પેલી ખોટી થયો ચંપાનંદ કોંતાન બોલાવા જવા દે.
અલી આજ તો મેં <coughs> ઉતરો આવું છું બાપ મન તો.
દવાખાન જાક પણ.
અલી હું એકલી જઉં, આ ડોહો તો બાપડો જ્યો છે ફરવા 10 દાડા.
ઓહો, શોકન જ્યાં?
શીખર છો જ્યાં છે.
એ ડોહો નહીં આવતા તો હો કહે છે ભાઈ, ડોહાન વાત જોઈ
તાણ તાણું કરું.
શિખર.
તાને.
અને આજ તો મેં ખાધું છે પણ છાસ જ નહીં પીતી, બોલ.
મી એ નહીં પીધેલી. મી એ ઉતારમાં ઉતારમાં ખાધું પણ મારા ડોહો તો સાસ જ નહીં લાયા, બોલ.
હા, મારે એવું છે બોલે, મારે તો ડોહો ખાયા ના કે મારા ઓલા લાવાય ના, શું કરવાનું તાને?
તાણ એ ટાવરિયો કશું લાવવાના.
કશું લાવાય એવું નહીં મારે.
તાર તો કુલ લાભ, માર તો ડોહો હતો તોય
ઓલી હું કરો છો?
માર અલી કોઈના બેઠો છીએ.
સાસ ના લાયો. પણ
બેઠા બેઠા વાતો કરો છો, મને બોલાવાય ના બોલાવી.
પણ તું તો પોણત કરવા જીતી એક ભાઈ.
તું પાણી વાળવા જઈ હતી એટલે
હું પોણત વાળવા જઈ હતી તે આવીને બેહીન પાણી પાણી પીધું ને કીધું હવે બોલાવા જવું, હેડો મારા ઘેર સાદા મેલીએ, આપણે પીએ અને વાતો કરીએ.
તું તો થાકે નહીં હતા મને સાપિયા બોલાવાય છે.
કોક ખાવાનું બનાયો?
હા,
હા
તું થાકે નહીં હતા મને સાપિયા બોલાવાય છે.
વાતો કરીએ એટલે થાક ઉતરે ને થોડો થોડો બે બે વાતો કરીએ. કાલ તો બે જ નતો આપણે.
તો તું પાણી વાળવા હતી, તાર ડોહો જ જ્યાં તારા.
મારો ડોહો શી ખબર, મને શું ખબર.
એ પાછો ડોહો ને પાછો રખડે છે ગોમો શો રખડતો અને કે ડોશી આવશે એમ કઈ પાછો.
હા, આ રખડ રખડ કરે, કોઈ કોમે નહીં કરતા.
રખડે રખડ રખડ કરીશું. હેડજો આપણે સા પીએ.
એ આ દાઈએ તો રખડતા અખલા કોઈ સોય મેલે હવારે તે ગોપના ઓટલા તો રંગ બેહી રે
લેડલી જવું હોય તો,
હો
બસ.
એવું ના કે રખડ તો આખલો આખલો છે મારો ડોહો.
આ ખલો સકે તારો ડોહો તારો હું આ પાછી તો ડોહાનું
તાણ
લેડલી જવું હોય તો,
ઉપર
ટોપી વાળો, મફનો ટોપી વાળો.
હેડો જવું હોય તો.
અમે જઈએ.
ઓ ઓનવાળી પોણી વાળા ઓનું કામ કર હારું કે પાછું ડોહાનું ઉપર
હવે તો કા બાલ આવી જશે, હવે તો પાઘડી બાંધે છે.
સાચી વાત. આ તો કોઈ ઓછો નહીં, આ ઘટી તો કોઈ ઓછો નહીં પાછો.
હવે માં ડોહો પાઘડી બાંધે છે, હવે બાલ આવી ગયા શું હતા.
ચપ્પલ પહેર લે દે.
હેડજો તમે ઘેર હેડો મારા.
હેડો. આ ધમક ડોલા તો નહીં હેડું ને હેડજેડી લાવી, આપણે બે જઈએ.
ઓહો હેડો
આ બે તો શિકાર હું ખાવ છો?
તમે હું કયા પોણી રહી છો રોડો આર્યા ખોટી તો જો.
આવો વાયકણ બે હો તાર વાયકણ
ખોટી તો બહુ બોલો હો.
પણ હેડતી નહીં તાણ, હેડતી તો શું નહીં પાછી, અને પાછું બોલ બોલ કરશી.
વાયકણ બે હો.
ઓય બે હલે આપણે મોય નહીં જવું.
તે ટાટી બાટી તો લાવ આમ એ ભોય દે માટીમાં
ઓ વાલી બહુ કહું છું તો પણ તમે હોભળતો તો શું નહીં મારું.
લઈ આ જા, ટાટી બાટી તો ઊભો રહીએ.
અમે ધમક જોયો તો હેડતા જ નહીં, ક્યાં તો મોટા આવા.
તાન નહીં લી, આપણા ઉપર પડું ને તોય ડટાઈ જોઈએ આપણે.
આ ડાયો ડાઈન ઘેર સંપા આવા જો સાપિયા બોલાય છે ને આશી પાછી આપણે શું કે છે ડમક ડોલા
અને એ છાપરામાં તો કોઈ હારું નહીં આ.
જોજે.
હું લાવું બીજું.
પણ હવાનું તો હેતા બધું શોથી હારું રાખે.
પણ એ છાપરામાં તો કચરો નકરો પડ્યો, બોલ.
અલી એ બંધો કે તમાર મોટો ઘર છે, મોટો ધાબા વાળો, તે હું નવાઈ કરો છો?
તમે પૈસા વાળા છો, તમારો ડોહા કમાય છે, મારો ડોહો રખડો છે.
તાન એકલી ડાઈ બાપડી કોમ કર કર કરો છો મથા સપે ખેતરમાં.
સાચું કહેતી હતી. આ તમે હાલ ના જોઈ હું પાણી વાળવા જઈ હતી.
હા, તમાર તો શાંતિથી બેહી રહેવાનું પેલા પલંગમાં.
એટલે મારો ડોહો તો નોકરી કરે છે બાપે તારે બેસી ગયો તો.
તાણ બાપડી એકલી એરે મથા છે ખેતરમાં.
એ તાર તો ખોટી ઊંઘવાનું તો કે હું આમ કેટલું પોથરે પાછી.
હું તો ઊંઘી તો ડાઈ ઘેર.
સા મેલું કા કોફી મેલું?
અલી હાની કોફી
મને તો ભરો છું ડાઈ તું ઘેર છું પણ સાસ નહીં પીસો તો સાસ આમ તો હારું બોલ.
સાસ પીવી મારતો.
હા,
સાસ નહીં લીધા ઘેર
તમારે તો વલો છું ને બેહો સુધી.
અમાર એમ તો ખાવામાં તો ડોહો એવું ના રાખે છે, એટલી બધી સાસ પડી તો.
તો લઈ આય તો તાણ હું અમન.
એ ચા સરકાર ચા મેલા કરવા દે.
હા, હું તાર સાસ લાવું.
હા, ઓલે આ તો મારા સાથે કોથમી બોથમી માં ડોહાને નાખી હશે કોથમી પાછી પીવાની. આ તો મજા આવી જાય. મસ્ત. અરે ખોટી માર ડોહા તો કોથમી બોથમી તૈયાર જ નાખી હતી.
અલી હું સ અલી
આ ભાઈ હેતરમાં અમે વાઈ તો ખસી બધી આખું પાડ્યું વાઈ.
ઓહો ના,
પેલા તમે ત્રણ જણીઓ પીવો
પણ આમ તો સાસ ના આલે ગોડી.
તો તાર શું મને એ વરે બોલી જાય.
આમ કરી ના લે, કમી કરો આમ કર.
બસલી એટલી પીક તું એ.
અલી બાપા આટલી જ પીવું છું, પણ અલી જો કોને શીખવાડે કે આ ગોડી ના જોજે સોટા પડશે.
એ આ કેટલું હશે?
બસ બસ, તું પી, તું પી.
લે તું પીજે પેલા, તું પી, તું પી પેલા.
એ તું મું કરે વગર પીવા કુ એક તો આ ઠાક લાગે છે, મસ્ત લાગે છે ને.
અલી આ શેમ આવું લાગે છે? મને તો પીવા દે.
શું
હક હારી મારી પીવા તો દે,
આ ભાઈ સાસ પીધી નહીં, આ શાની પીધી નહીં, પીકું આમ પી ગોગળો ગટકો જલ્દી પી આમ.
પીવા તો દે બાપા. કેટલી કોથમીર નાખીશું મેં.
આટલી બધી કોથમીર નખાયલી
આ માટો હાય થુ એ ખોઈ દાકલી કોથમી યો ઓહન આલુ જો પેલી વરિયાળી બરિયાળી નાખી છે.
ખોટીને કશું આવડતું ના, કોથમીર તો હારી હતી.
વરિયાળી સળી લીંબર લે.
પીવા આખું પાળું ભરી ભરીને પીવો તમે તાર.
શું લાગે છે અલી તને?
ખાવ નહીં લાગતું રા.
આ ગોડી, આ ગોડી છે.
અલી ખાઈ જા. હા હારી ગુફા
આવું નાખ્યું.
વાંધા ખબર જ નહીં પડતી.
આ આવું આવું છું.
આ વાળે જોજેલી
આ ડાયનો ડોહો ગોડો થયો તો હું આ શું કરીશ?
ખોટી જબ્બર આવું નહીં આવતું કોઈ.
ઓ વાલી
ઓ હા હારી પીતા આવડે સકન નહીં.
આરી ગોડી
દાંત
બીજા કોથમી એવું કરે છે.
આવો તો આવો, કેટલું બધું આવું આવું ગંધાતું,
પી જતી નહીં, હું કરું છું તું
હા
એ ડાઈ બે મને બધી એવું વાંચી લાગે પાછું બાકી તો બધું ફૂંકાઈ ગયા હતા ઉપર હમણાં.
એ પી જાલી.
આવું હું ગંધાતું આલ્યું હતા.
હા લે તમાકુ.
આ તું મોઢા માર, મોઢા માર
આ પીવું પીવું હસું રહેવા દે.
આવું શેમ કરીશ તારા?
અલી, મોઢા મારવા દે અલી, મોઢા અલી અલી
આલી થોડું પીવા દે.
અલી લાગશો નહીં,
અલી
પણ મને તો પી,
મારે પીવાની તો.
અલી મને ડાઈના થોડી,
પણ મને થોડી તો પીવા દે.
અલી મારે પીવાની તો.
ડાઈના થોડી, ડાઈના થોડી પીવા દે.
હું પીવું છું, તું હાલ મને પીવા દે.
કોથમીર કાઢી નાખવા પેલા પેલા જ એટલે મને
ચોખ્ખા કર્યો છે. અરે આ પીવા નહીં દેતી કે જો
આ પીતી નહીં જોજેલી.
દેતી સારી ચાલી નહીં સાસ તો
મસ્ત નહીં કોઈ
તાર બીજી લેવી છે?
ના.
લેતા આવ બીજી.
માં હાલ લોહી બગાડ્યું છે.
આ ગોડી હું કરે છે હજુ?
કોથમી મત અయ్યા
અલી આના અલી અલી,
આલી થોડી પીવા દે.
લ્યા.
આ ચમ ઓમ કરે છે પણ હા કાક હા ખા અને પીવા દે.
પણ થોડી પીવા દે.
અલી હું પીવું છું.
લા એકલી તું એના કા પાલું મેલે બોડામ તને.
એ યા કોથમી ના આવવા દેતી.
પી લે બે આટલી તું પી જા,
કોથમી.
આટલી પીવા દે.
પી જા.
યા પીવાય નહીં દેતી, પણ તું મને ઘોઘરામાં ડબ્બુ કક દે કે શું?
અલી પી જા.
આવું મને ના ભાવો.
પીવો પીવો.
આ બોલાવજો તો બે લડાવા કાઢી વાળી.
અરે મમ્મી, અલી પીવા દે, અલી પીવા દે
આ
આ ગોડી માં હું કરીશ?
કો મમ્મી, પીવા દે કો, પીવા દે કલી ગોળી પીવા દે, પીવા દે. યા અલી આ તો પીવા જ નહીં દેતી.
અલી એ નહીં પીવા દે.
શું મેલી છે તું એ?
અલી
અલી વાને પીવા દેવાનો વારો પીકુ.
મસ્ત લાગે છે.
અલી પી પીકુ.
લાગે લાવી લો.
અલી અલી કેટલી પીવી છે?
લાલી પીવા દે.
અલી હજુ પી.
અલી પીવા દે.
આ ખોટી તો હા ગોડી છે બાપ તો જે.
કના ગોડી કીધું લે.
સાસ હતી, સાસ હતી, લે હારી છે, સાસ હતી. લે
ગોડી.
આ શેવી સાસ હતી, ડોળી નાખી.
અલી માટી ખાવી પડે.
એનો ડોળ શેવી સાસ બનાવી. કોને હારી એમ લે કરજો છે.
અલી બહુ બોલતી આ નક માને. અલી તું
અરે ખોટી, આ હું કરું છું ની?
અલી
અલી અલી
ચંપા, એ ચંપા,
કોણતા કોણતા કોણતા
ચાલ. અમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળો,
અમારી ભૂલ લાગી.
ઓય
તારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તારી લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી
હેલો, એ બંધો. હેલો,
હા, બોલો.
ધૂન લાગી.
આવો માર ઘેર આવ.
હર હર શંભુ ભોળા,
ચમ
હાલ ના હાલ.
હું થયું રે?
તમારી ધૂન લાગી, તારી ધૂન
આ જો ને ઘેર આવો, ભંગ પી ગયા આપણું.
આ બખાડો નો આવો બધો.
આવો
હા, બોલો.
જલ્દી ઘેર આવો.
કેમ હું થયું?
આ ડોશી બધી ગોડી નાટક કરી.
અલે, આ ભોંગ તો નહીં પી જાય આપડી?
હર હર શંભુ ભોળા, તમારી ધૂન
એવું જ લાગે, જલ્દી આવો.
એવું?
બે બે આવો.
લાગી, તારી ધૂન લાગી ભોળા,
અરે, હું આવું પેલા, તું એક કામ કર, ઘરમાં ચેક કરી, હું આવું હાલ જ.
હારું આવો, હું ચેક.
તારી ધૂન લાગી. આરુ પીતો રે આ બાપ આપણે.
અરે તાઈ પેલું ઘર ગયા નું લગનમાં છે હું ગોળું આગળ ખબર તો ઊભી તો થા.
હવે એ હવે વપરાતું જ નહીં કોઈ.
હું સર તમે હું છે આ ડોહલાનું?
લે ડોશી.
Happy Holi, happy Holi,
અલે મોગાબા, હેડજો હેડજો, જલ્દી હેડો.
happy Holi.
હું કરી લે ડોહાને.
અલી
અલે અરે અલી
મજા જાય.
લે આ ડોસ્યો તો જો લે.
મજા આવી જાય, મજા આવી જાય.
અરે મગાવું કર્યું લે આ બધું. અરે કાકા,
એ ડાઈ, મજા આવી.
અરે આ
એ ડોશી, એ.
અરે હું દાદા
આ તારું મોઢું તો જો, તારું મોઢું તો જો.
અરે જો શ્વાસ પીધી સડાઈ ના કે હું કરી
લે આ ડોસ્યો
બાબા
અલે
એ બંધા.
ઓ ડોલા,
બંધા બંધા
તમારા ખબર પડે છે?
એ ટકાવે.
બંધા બંધા.
બે હોય ખબર. એ
શું થયું હોય?
આ મને ભાઈ નાખી.
આ શું છે, તમને ખબર પડી કોઈ?
અલે પેલી ફોન પીછે આ મને મારા
તે પેલી વસ્તુ ચો મેલી હતી આપણી?
મેં તો પેલા ગોદડા મેલી હતી,
કોઈ ખબર જ નહીં પડતી.
જોઈ આવ્યો
હવે ચેક કરી.
તું તાર કરતો એક તાર
તું ચેક કરી આવજે પેલા જજે.
ટકાવાનું દાંતે નીકળી ગયું.
અરે આ ડોશી
ઢેંગે ઢેંગે. ટકાવાનું દાંતે નીકળી ગયું, નીકળી ગયું.
શરમ જ નહીં.
મને 100% વેમ એરો જ છે.
અરે એની વસ્તુ તો જ નહીં.
નીકળી ગઈ છે. લોચા માર્યા તા
દાંતે નીકળી ગયું, નીકળી ગયું, દાંતે નીકળી ગયું.
અલે
ઢેંગે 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 ઢેંગે.
ભાઈ.
શું કરીશું?
આપણી વસ્તુને ભાઈ માટી વસ્તુ એ નહીં, એમાં માટી માટી થઈ ગઈ છે.
હવે આમાં કતી કઈ નહીં રાખ્યું, તપેલું મેલું.
એ એમાં વાતો ભર,
પણ આ તના તપેલું મેલા, તને ખબર નહીં પડતી.
ખબર તને ખબર નહીં પડતી. મારી વાતો ભર,
પણ મેં તો પેલા ગોદડા નેચે મેલી
તને હરખું મેળવાની
મારી વાતો ભર.
હતી.
હાલ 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 શંભુ ભોલા
તારે તો એક કોમ કર, અને હાલ દવાખાને લઈ જવા પડશે યાર,
ઓય બંકર
દવાખાન
લાગી.
બાટલા ચલાવવા પડશે.
કેમ
હા તે લઈ ગયા.
તારું ઉતરશે નકર આખી રાત ગોડાયા કરે, ત્રણ દાડા સુધી નહીં ઉતરવાનું તો.
એક કોમ કર લે,
આપણે બીધી હોત તો તાન.
હા,
એ તું તપેલા માં તું પટ્ટી માં જે આપણે પેલી ભેંસન શીલા રે ને ઈ કઈ હોકો પર એક લેતા જા.
ઓવા
અરે હોકો નહીં લાવવી યાર, હોકો.
અરે એક જો વધાર.
અરે હોકો મેં કે સારી યાર, તું તાર ડોસીને લઈ જા, હું મારીને લઈ જાઉં.
હા
અને પેલા બાબા સિવિલમાં બધા તું રિક્ષા કરીને સિવિલમાં લેતો હે, હું તો લઈ
વાન તો ગહે ને ઘરમાં ઘાલ દઉં.
હારે હારે હું લઈ જાઉં.
જાઉં છું.
એ એ ડોશી,
મારે તો
આવું કરી, આવું કરી, હા હા, આવું કરી હેડ.
લે હેડ, લે હેડ, ઘેર હેડ, ઘરમાં હેડ,
ઊભી થા, હેડ, ઊભી થા,
અલ્યા હું
હેડ.
ઊભી થા.
અલ્યા હું ડોલા.
લે ઉતરતો રે તો કશું. ઊભી થા, ઊભી થા, હેડ, હેડ, હેડ. નાટક કરતા આવડે છે.
પપ્પા નીકળતી જ નહીં.
હાય હાય, ચો થઈ ગયું બા.
આ હોટી લાવવી પડશે, આમ મારું પહાડી.
હાલ હાલ શંભુ ભોલા તમારી ધૂન લાગી.
બંગર બંગર
ઢીંગલી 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 ઢીંગલી.
બંગર.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.